લગ્નની પદ્ધતિ કઈ રીતે થાય છે, મરણની પદ્ધતિ કઈ રીતે થાય છે, કયા રીતિ રિવાજ ફોલો કરો છો, ત્યારે તો પોતાની જાતને સાબિત કરવી પડશે કે તમે આદિવાસી છો, અમે ફલાણા દેવને પૂજ્યા છે, ફલાણી રીતે લગ્ન કરીએ છીએ, ફલાણી રીતે અમે અમે પૂજા પદ્ધતિઓ અમે જાળવી રાખેલી છે. એ એફિનિટી ટેસ્ટમાંથી નીકળશે ત્યારે તમને નોકરી મળશે. તમે કહેશો કે અમે તો ગણપતિ બેહાડેલા ને અમે તો નવરાત્રી કરીને માતાજી બેહાડેલી. ભૂલી જવાનું આરક્ષણ, ભૂલી જવાની નોકરીઓ, ભૂલી જવાનું આરક્ષણ. જો તમે તમારી પૂજા પદ્ધતિ છોડી દીધી છે, જો તમે તમારા પૂર્વજોને અને ખત્રીઓને પૂજવાની પદ્ધતિ છોડી દીધી છે, તો તમે આદિવાસી નથી. હક અધિકારો ઘણા બધા મળેલા છે, પરંતુ પહેલા પોતાની જાતને જાગૃત કરવાની જરૂર છે, પોતાની જાતને ઓળખવાની જરૂર છે. હક અધિકારો એમને એમ નહીં મળે. આજે ભલે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ ઉજવતા હોય, આપણા આવનારી પેઢીને આદિવાસી ભાષા, બોલી, શિક્ષણ, પહેરવેશ, રીતિ રિવાજો આ આપવાની જરૂર છે. તો એ આદિવાસી તરીકે પોતાની જાતને પ્રસ્થાપિત કરી શકશે અને ત્યારે જ એ હક અધિકારો મેળવી શકશે. આજે બહારથી આવેલી પાર્ટીઓ આપણા નેતાઓને ટિકિટ આપે છે અને જીતાડીને આપણે ત્યાં મોકલીએ છીએ અને આપણા માટે કોઈ કામ નથી થતું. આપણા હક અધિકારો મેળવવા માટે, લાગુ કરવા માટે આપણા પ્રતિનિધિત્વ જવાબદાર છે. જેટલા પણ હક અધિકારોની વાત હોય એ વિધાનસભા અને લોકસભામાં ગુંજે ત્યારે આપણને હક અધિકારો મળશે. આજે નોકરીઓ છીનવાઈ રહી છે. સાહીઠ ટકા અને ચાલીસ ટકાના ક્રાઇટેરિયાના માધ્યમથી રોજ નોકરીઓ ખાલી જઈ રહી છે. આપણને જે આરક્ષણ આપેલું છે એ રોજ ખતમ કરવામાં આવી રહ્યું છે. જીએસએસબી ગૌણ સેવા પસંદગીની જે ભરતી હતી એમાં બસો ને સુડતાલીસ જેટલી જગ્યાઓ હતી, એકસો સત્તાવન સીટો ખાલી ગઈ છે. પોલીસ કોન્સ્ટેબલનું હમણાં રિઝલ્ટ આવ્યું, એમાં એકસો નેવ્યાસી નોકરીઓ આદિવાસીઓને ખાલી ગઈ. શિક્ષકોની અગિયાર બારની ભરતી થઈ, એમાં એકસો ને સુડતાલીસ જેટલા શિક્ષકોની જગ્યાઓ ખાલી ગઈ. હમણાં આવતીકાલે તલાટીની પરીક્ષા છે, તમને લખીને આપી દઉં કે અડધી ઉપર જગ્યાઓ ખાલી રહેશે. આના માટે અમે સત્તાવીસે સત્તાવીસ ગુજરાતના આદિવાસી ધારાસભ્યોને આવેદન આપ્યું, રજૂઆત કરી, વોટ્સઅપ પર મોકલ્યું, ઈમેલ કર્યું, એમના ગાંધીનગરમાં જે ઘર આવેલા છે ત્યાં પણ અમે પહોંચતું કર્યું. પણ એક કે ધારાસભ્ય આ વિષય પર બોલવા તૈયાર નથી. કેમ કોની ગુલામી કરી રહ્યા છે આ લોકો? આજે કવાંટથી ફોન આવે છે, અઠ્ઠાવીસ આદિવાસીઓના ગામડા ખાલી કરવાના જઈ રહ્યા છે. નસવાડીમાં સત્તાવીસ જેટલા ગામ ખાલી કરવા જઈ રહ્યા છે. નદીઓ બનાવે છે આપણા આપણી જમીનો પર અને પાણી પહોંચાડે ત્યાં કચ્છ અને સૌરાષ્ટ્રમાં આપણે પાણી માટે વલખા લેવાના, સિંચાઈ માટે નહીં, પાણી માટે, પીવા માટે પાણી નહીં. રોડ કાઢવાના હોય તો જમીનો આદિવાસીઓની. દિલ્હી મુંબઈ ઇકોનોમિકલ કોરિડોર કાઢ્યો, પાણીના મોલ પર જમીનો લઈ લીધી. અમદાવાદથી મુંબઈમાં બુલેટ ટ્રેન કાઢી, કરોડો રૂપિયા પટેલોને આપ્યા. કેમ આદિવાસીઓની જમીનો?
એ સહાય એ એને જે મળવું જોઈએ એ કેમ નથી મળતું? જેટલી પણ જંગલો હતા, જેટલા પણ જમીનો હતા, એ બધા ફોરેસ્ટ ખાતાના અંતર્ગત લઈ લીધા અત્યારે આપણા વિસ્તારમાં. તો આ લડાઈ કોણ લડશે? તમે કે હું? નહીં. આપણે જેને વોટ આપીએ છીએ એ આપણો સરપંચ, આપણો તાલુકા સભ્ય, આપણો જિલ્લા સભ્ય, આપણો ધારાસભ્ય અને આપણો જે સાંસદ છે એની જવાબદારી છે. આપણે એને વોટ આપ્યો છે, આપણે એને મત આપી અને ત્યાં આપણો અવાજ બુલંદ કરવા માટે મોકલ્યો છે. પરંતુ અત્યારે આ બધા વિષયો પર આ લોકો ચૂંચા કરવા તૈયાર નથી. આ બાળકોને આપણે ભણાવી રહ્યા છે, આ બાળકોને નોકરીઓ બોગસ આદિવાસીઓ લઈ જઈ રહ્યા છે. આ વિષયમાં પણ આપણા નેતાઓ બોલવા તૈયાર નથી. આજે દેશ આઝાદ થયો ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા છે, નથી પાંચમી છઠ્ઠી અનુસૂચિ લાગુ થઈ, નહીં રૂઢિગત ગ્રામ સભાનો પાવર આ લોકો લાગુ થવા દીધો, નહીં પેસા એક્ટ લાગુ કર્યો. જેટલા પણ હક અધિકારો આપેલા છે અત્યાર સુધી કેમ લાગુ ન થયા? વખતો વખતની સરકાર, વખતો વખતની પાર્ટીઓ આવીને ગઈ, પરંતુ આદિવાસીઓના જે હક અધિકારો છે અત્યાર સુધી આ લોકોએ લાગુ કેમ નથી કર્યા એ આપણો સવાલ છે. આ હક અધિકારો ત્યારે લાગુ થશે જ્યારે આપણે જાગૃત થઈશું. સરપંચની ચૂંટણી હોય કે ધારાસભ્યની ચૂંટણી હોય, જ્યારે આપણને કોઈ ચવાણું આપવા હોય અને આપણે ના પાડી દે, ના ભાઈ અમારા હક અધિકારો, અમારા જળ જંગલ જમીન બચાઈ રહે, અમારું આરક્ષણ બચી રહે, અમને નોકરીઓમાં સ્થાન મળે, અમારા રોડ રસ્તા, વીજળી, શિક્ષણ, સ્વાસ્થ્યની સુવિધાઓ મળે, એના માટે કામ કરવાનું છે. તારા સો રૂપિયા એક દિવસ લઈ અને પાંચ દિવસનો હું ગુલામ નથી બનવાનો એવો નિર્ણય જે દિવસે તમે લેશો તે દિવસે આ હક અધિકારો લાગુ થશે. આ સત્તાવીસ ધારાસભ્ય હોય, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય હોય કે સરપંચ હોય, આ બધા આપણું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આ લોકશાહી વ્યવસ્થામાં આપણે આ વ્યવસ્થાઓ સમજવી પડશે, આપણી જવાબદારી સમજવી પડશે. અહીંયા બેઠેલા દરેક માણસ એ વિષય પર જાગૃત થાય કે આપણે આવનાર સમયની જે પણ ચૂંટણીઓ થવાની હોય એમાં આવડતવાળા, શિક્ષિત, યુવાન અને સારી નિયતવાળા પ્રતિનિધિત્વ ચૂંટીને મોકલવાના છે. તે દિવસે આપણા હક અધિકારો લાગુ થશે. ઘણી જ બધી વાતો કરવી છે, ઘણા બધા વિષયો પર વાતો કરવી છે, પણ સમયના અનુસંધાનમાં આપણે બધા વિષયોની વાત નથી કરતા. જમીન સંપાદનની વાત હોય, જળ જંગલ જમીનની વાત હોય, આરક્ષણ લાગુ કરવાની વાત હોય, ઘણા જ બધા વિષયોમાં આપણે ઘણું બધું લડવાની જરૂર છે. પરંતુ આપણે આપણો જે મત છે, આપણો જે વોટ છે એ કોને આપવાનો છે એ આપણે નક્કી કરીને જઈશું તે દિવસે હક અધિકારોને પરિવર્તન મળશે.
અહીંયા બેઠેલા દરેક જણ, સંખ્યા ભલે ઓછી હોય, આપણે ભીડની જરૂર નથી, ભીડવા વાળાઓની જરૂર છે. જેટલા પણ લોકો જાગૃત થાય એ બીજા લોકોને જાગૃત કરવાનું કામ કરે. આપણી સંસ્કૃતિ બચાવવી અને આપણું પ્રતિનિધિત્વ યોગ્ય મોકલવું, આ બે મુદ્દા હંમેશા યાદ રાખજો. જે દિવસે તમારી પૂર્વજોની પૂજા પદ્ધતિ, તમારી સંસ્કૃતિ, તમારી ભાષા બોલી, તમારી પરંપરાઓ છોડી દેશો અને બીજાનું પકડી લેશો, તે દિવસે તમારું અસ્તિત્વ ખતમ થઈ જશે. આ વાત અહીંયાથી હું કહેવા માંગુ છું. આપ સૌએ મને સાંભળ્યો, તક આપી એ બદલ આયોજન સમિતિનો અને આપ સર્વે માતા, ભાઈઓ, વડીલો, યુવાનોનો સર્વેનો તહે દિલથી આભાર માનું છું. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
ખૂબ ખૂબ આભાર નીલ સાહેબનો.